આ મારો ભાઈ રાખડી બંધાવવા આવ્યો તો મારા માટે ફ્રૂટ લઈને આવ્યો. જો, કેળા, સફરજન, પછી આ જામફળ. મારો સગો ભાઈ નથી, પણ એ એની મતે જ મુસ્લિમ છે, તો એ મારી જોડે દર વર્ષે રાખડી બંધાવે છે અને જાતે જ રાખડી લાવે અને જાતે જ રાખડી મારે બાંધવાની. સરસ, ભગવાન તને હંમેશા ખુશ રાખે મારા ભાઈ.
सानिया तो गाड़ी भी बराबर चलाती है ना? इसको बोलता हूँ, सीखती नहीं है।
ફોટો પાડ લે.
इसको बोलता हूँ तो ये सीखती नहीं है।
छोटी वाली नहीं है, इसको नहीं आता है।
कुछ नहीं आता है उसको।
નહીં આવડે એને. કોઈ કોણ શીખવાડે એને?
શીખવાડા હોય તો ખાઈ લે.
તો
ખાઈ લે, બોલો, ચલાવી લે.
બે ભાઈ બહેનની રક્ષાબંધન શરૂ થઈ ગઈ છે. ધ્વનિબેન છે તો એના ભાઈને રાખડી બાંધે છે. સરસ રાખડી બંધાઈ ગઈ છે. હવે બેન છે તે ભાઈનું મોં મીઠું કરાવશે. ભાઈ પણ બેનનું મોઢું મીઠું કરાવશે. હા, સરસ સરસ. હવે ભાઈ આશીર્વાદ આપશે બેનને. હા, એમ સરસ સરસ. હવે ભાઈ છે તો ભેટ આપશે બેનને. અત્યારે ભાઈ
ભેટ ખાઈ ગયો છે, ભેટ આપશે.
સરસ સરસ. આશીર્વાદ આપો બેન, તમે મોટા બેન છો. બોલો મોઢામાંથી કાંઈક.
હા, ખૂબ ભણે ને બહુ પૈસા કમાય.
હા, સરસ સરસ.
એમ ફોર મંકી આવે એવું શીખવાડેલું છે.
એને બી આશીર્વાદ આપ. ભાઈલા, તું બી આશીર્વાદ આપ. ના ના, એ તો ભાઈ બેન આપે એકાબીજા.
આ બાલ કપાઈ લે.
ને કહી દે, હારો વર મળે. તું કહી દે.
તું રાખડી
તે રાખડી બાંધી.
ચૂપ થઈ ગયા, ચૂપ થઈ ગયા બેટા, ચૂપ થઈ ગયા હો.
એ આપણે બાજુ હોય.
મીઠાઈ તું બહુ ખાય દીકુ, પછી ગળામાં દુખે.
ઓય સુરત. આપણે
પ્રથમની મોટી બેન આવી ગઈ છે
અહીંયા અહીંયા.
રાખડી બાંધવા માટે. સામું જોજો બે ભાઈ બેન.
અહીંયા તને કામ હતું નહીં, તને કામ કરે
બસ એને થોડું પકડાઈ લે, રોવાનું ચાલુ કરશે તો પછી.
કરે ને.
ચકલી આખું કાઢે તો રોવે નો.
એક એક ને આપી દે બંને.
ઓય, તમારે
એક એક ને આપો.
એને કે એના હાથ
તમારે અત્યારે અત્યારે આપી દેવું છું ને, રાખડી બાંધે ત્યારે જ આપવાનું હોય.
અરે કઈ નહીં, બસ અહીંયા પાછી અહીંયા આવી જા.
રાખડી બાંધી દીધી.
આમાં છે ને.
ખવડાવ ખવડાવ, બરાબર ખવડાય.
કેમ?
ખવડાય, વર્ષમાં એક જ વાર ખવડાવવાનું આવે, ખવડાય બરોબર.
મારે મને કહેજે એને
આશીર્વાદ આપ જીની એને, આશીર્વાદ આપ બસ.
હારી બૈરી મળે.
હારી બહેની મળે કઈ.
બીજું કાંઈ નહીં, હારી બૈરી તો મળે.
હા. મારી બીજી બેન છે દિશાબેન, બીજા નંબરની બેન પ્રથમ ભાઈની.
બીજા નંબરની ને ત્રીજા નંબરની.
ત્રીજા નંબરની, હા બરાબર.
બીજી નહીં, પછી તો
હા, દિશા તે છેલ્લી આવી હે ને, ત્રણ બરાબર.
ત્રીજી.
એટલે બેનમાં એમ.
ચોખા ખવડાવી દે ને.
તમારે બેમાં કોણ મોટું? દિશા મોટી ને?
હા.
હા.
દિશા મોટી જ છે ને.
હા, તો તું આશીર્વાદ આપ.
પગે પડતું પેલા.
એક બે વાર
તું પગે પડ, આશીર્વાદ આપ દિશા એને. ખુશ રહે. સાચી વાત છે, ખુશ જ રહેવાનું. સરસ સરસ.
ત્રણે બે.
બોલેલું અહીંયા મને જોયું.
એની પાસે કાંઈ બોલવા
એની ભાષા બોલવા પડે. એપલ એપલ કીધેલું છે કે
આ બાજુ ચાલ બાજુ. તમે હાથ રાખો એને એને
હા હા,
બરાબર બાંધી રાખે.
ચીલી.
ઊંઘી નહીં કાઢતા.
હા, તમે રાખો.
એને
એ ફોર એપલ કીધેલું છે તો.
આવા નહીં જરૂર.
બાંધી દઈશ.
Very good.
મારે કરી.
બાંધે છે
બાંધી બાંધી.
બાંધે તો છોકરી આ તારી નાની બેન
બરાબર બાંધતી રાખે.
અમારી હિયાબેન છે, એને બહુ શોખ છે રાખડીનો, તો એ નાનાને રાખડી બાંધે છે.
વધારે. અને પપ્પાને બતાવે ને પછી કે જો લે બાંધી કે નહીં બાંધ મમ્મી બાંધ તું, એની તો એક જ
મસ્ત બાંધી ને તું એ.
હા,
ગાંઠ આપે.
હા, બંને બાંધે.
અરે વાહ, વાહ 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 વાહ, વેરી વેરી ગુડ.
ઓય, હવે આ સ્વીટ કોણ ખવડાવશે?
સરસ સરસ.
મારે ખાવાનું.
હા, બસ પતી ગયું, ચાલો અમને તારા ખબર.
હિયાબેન ડીશમાં ચાર કટકા છે, બધી ખવડાવી ન દેતા.
હવે માથા હાથ કોણ મૂકતો?
મૂકો હાથ, મૂકો આમ આશીર્વાદ આપો, આશીર્વાદ.
બસ.
ઓ હા ભાઈ, ચલ સાઈડ પડી જાવ.
આ મામી
પિયુ,
એવી
એ ભાભીને રાખડી
રાખડી લઈ લેવાની.
ભાભીને રાખડી.
જો બરાબર, તું હાથ પકડ.
ઈ ભાભીને લટકતા રાખે છે. હું તને એક એક
એટલે બી નથી લઈ, મેં તો હારી લઈ.
ભાભીને લટકતા રાખે છે.
ભાભીને લટકતી રાખો.
મને મેં બી જોઈ પણ મને
ભાઈને ઉપર ચડાવે, ભાઈને લટકતી રાખે.
મેં ત્રણે
લે હવે રાખી દે હાથ આઈ. આને ભાભી રાખડી બંધાઈ ગઈ છે મારે.
લે આ ખોડે.
આટલું મોટું નહીં, જરીક જ, જરીક જ, જરીક જ, જરીક જ, જરીક જ.
ના ના, ખાવું પડે. ના ના, ખાવું પડે.
પણ એક મિનિટ, એક મિનિટ, જરીક જ, જરીક જ.
ખાઈ જા થોડુંક ભાઈ.
હું તને ખવડાવું ને પછી, જો હું તને ખવડાવું ને, આટલું જ લેવાનું હો ને, પછી ખાંસી થઈ જાય, રાત પડે ને ખા ખા થઈ જાય. થોડું ખા.
ઓય બધું
ઓય ખાઈ જા.
જાણે દે, જાણે દે.
ના નો કહેવાય.
કઈ તને પગે બોલે નથી કરવાની, આ એ રાખવાની છે.
આશીર્વાદ. ઉપરથી, ઉપરથી.
એમણે લટકતા નહીં મૂક્યા.
શ્લોક તો બોલ, શ્લોક બોલવો પડે. ઓ આવો બોલ, ઓમ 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 બોલ.
આવડે છે ને? બોલ ચાલ.
બોલ. એવું ન ચાલે, શ્લોક બોલવો પડે.
નહીં તો પછી નહીં બાંધવા દે.
તારા કાને અવાજ હતો, મોટો થયો ને સાંભળો.
હા, બરાબર છે.
તમારા વાળ મસ્ત થઈ ગયા ને.
હા, આ કાનો થાય ને, નાનો તો ત્યારે આમ કાન.
એક ગાંઠ મારીને આપી દે નાનીને.
બસ લાવ.
હવે નાનીને આપી દે, ચલ.
કાન છે ને.
તું સાઈડ પાટી જાય ને ભાઈ, તાર છોડી છોડી બાંધો.
બસ, લે લે, તમે લઈ લ્યો હવે.
તું કેમ બધા મારી જેમ સફેદ બાલ?
બસ.
તમને કલર
ના, ક્યાં દેખાય?
એ કોઈ ઇન્ડિયન છે જ નહીં.
કલર નહીં નાખ્યા, કલર જ નથી નાખ્યા.
હે?
થોડુંક જ.
મેં વચમાં નતો નહીં પણ પેલા અમારા મેનેજર આવે ને સુરતથી,
ગમે
મારે તો આ ચકલીના દોડા દોડીને
આપણે શું ચકડી વિઝિટ કરવાની તો થોડાક
પેલા દેવને પેલા હાથમાં લઈ લીધા,
વિઝિટ કરે એટલે પ્રોફેશનલ જ રહેવું પડે.
પ્રોફેશનલ રહેવું.
ચકલી લડીથી વધારે મહેનત કરી પણ જો દોરા કર્યા
ગીતા, દેવને લઈ લીધું, બધું લઈ લીધું.
આટલું બધું નહીં, નાનીને આપી દે થોડું થોડું, નાનીને આપી દે.
તો હોય.
મજા આવી ગઈ.
બસ હવે જીની માસી માટે રાખો.
બસ, હવે તું ખાઈ જાય.
કઈ
પછી તું એક તો બાંધી ને, એક મને
હા,
તો એક
બાંધવા દે.
નાની એક ગાંઠ મારવા દે, એક ગાંઠ મારવા દે.
ગાંઠ મારી એક ગાંઠ લીધી અને
હા, ચાલ, હાલે, ચાલ બાંધ,
હા, એક ગાંઠ. હવે
લે બાંધ.
હવે તું બાંધે.
હવે તું માર દે.
બાંધ.
હવે માર દે ગાંઠ.
ગાંઠ માર બીજી. ભાઈ રે કઈ નહીં ભાઈ.
મારી દે.
હા, એમ.
હજી એક ગાંઠ મારવી પડશે, નીકળી જાય લીલાબેન. બે મારી દે ને.
એનામાં ચડવા દે, હું પછી ચાલુ.
ના, પછી છોડાય નહીં.
મેં ગાંઠ એક મારી છે.
એક
પિયુ, નાનીને આપી દે, નાની બાંધે છે.
બસ હવે નાની.
અરે વાહ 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 વાહ, સરસ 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 સરસ.
આવી તો પેલા નહોતું.
હજી પણ હજી આ કાર્યક્રમ પતવા તો દે હજી પછી.
હવે આ બધું બધું તારે થોડી ખવડાવવાનું, પછી એમને ખવડાવવાનું એટલે
ધીરે. બસ, બહુ થઈ ગયું એટલું બસ.
આને રાખડીની દુકાનમાં ન બિહાડાઈ લોકો.
હા,
બધાને બાંધી બાંધી વેચે. હવે હું ખવડાવું,
હવે તો મૂકી દીધું ભાઈ.
આ મારી બે મોટી નણંદ છે, એક સુરત છે, એક અમદાવાદ
આ મારો ભાઈ.
થોડુંક એ ખવડાવે પછી
છે.
એક મેં ખવડાવ, થોડુંક મેં ખવડાવું, પછી તું આપજે.
તું ખવડાવ, તું મોટું ખવડાવજે. હા,
બટકો ભરી લીધો મામાએ તો.
એ મામા બટકો ભરી દે છે, બટકા ભરે છે. મામાને નતું ખવડાવું, બટકા ભરે છે.
બસ હવે આ
તું આ બાજુ આવતો રહે.
ની જેવી છે.
હા, નીચે જ બેહાય.
નાનું કહેવાય, હજુ બહુ ખબર ના પડે. સિરિયસ કેરેક્ટર બી હોય ઘણા. જગદીશ.
કઈ બોલવાની તું? બોલવાની? બોલ ને.
હેલો એવરીવન. તારી મમ્મી ઉઠી ને, વહેલી ઉઠી ને, એ પણ એવું જ કરતી હતી.
હા.
પૂછની.
પૂછ.
અમારે જેમ બે તો આજે કાલે કપાય આવી જાય.
કાલે કાલે.
તમે તો હું દાઢી આવીને કે સારું ને શું આવે.
હા, કાલે કઈ ને આજે આવી ગઈ. તને પીવાની?
લાવ પીઓ આમ કે તો.
તો ડાયરી છે, જો બધાના ગ્લાસ જોજે ને.
એમ તો કઈ વાંધો
હા, મમ્મી પર નહીં ચકડી કામ કરશે.
બસ ને કામચોર કહી દીધું મને.
ઓહો, આવું જોઈએ.
એની પસંદ છે. આપણે બધા તો ચાલશે. એ લોકો સ્કૂલમાં ડાન્સ શીખવે છે.
મને એવું નથી દુકાન છે ને.
આજે
આ કેટલા વર્ષ? 6 વર્ષ. આ નાનું જ છે.
પકડાઈ ગયો, તારું પકડાઈ ગયા, લપસી નો જાય. એ લોકોના આ સોંગ પર ડાન્સ કરે.